મુકેશભાઈ મકનભાઈ ડામોર રહેવાનો બેસ્તાન સંગમ સોસાયટી એ પછી આ જે ઘટના બની એ તો ઘરેથી છોકરી ગઈ ને ટ્યુશન થી આવ્યા પછી ઘરેથી બહાર ગઈ ને ફ્રેન્ડ ની ત્યાં જવું એવું કરીને ગઈ એની ફ્રેન્ડ ઘરે નહોતી અને ઘરેથી એની ફ્રેન્ડ ની ત્યાંથી રિટર્ન આવતી વખતે પ્રિયંકા છોકરી પાસેથી એ લોકો રિક્ષામાં આવવા બેઠી ત્યાંથી પાછી રિટર્ન ઘરે આવે મળી નથી એવી ખાતરી આવે છે મારી નું નામ છે અશ્વિતા બેન ઇનેશભાઈ હવે એ દસમા ધોરણમાં ભણતી હતી એ સો વર્ષના અંદાજ છે હું એના પિતા છે મારી બે સંતાનો અને બે સંતાન એ કૈલાશ માનવ વિદ્યા મંદિરમાં સ્કૂલમાં જાય છે અને પ્રિયંકા ચોકડીની બાજુમાં એને ટ્યુશન છે હવે આ જે ઘટના છે રિક્ષામાંથી નથી ઉતરવા દીધી ત્યાંથી ઘરે આવવામાં આવતી હતી એને ઘરે નહીં આવવા દેવા ઉતરવા નહીં દેવા માટે અહીંયા ઘરે સંગમ આવવા બદલે આમ ફેરવી કે કઈથી લઈ ગયા એ તિરુપતિ છોકરી પાસે લઈ ગયા તો મારી માંગ કે એને આ પૂરે પૂરી માહિતી અને કઈ રીતે અહિયાં ઉતરવાના બદલે ત્યાં કેમ ગઈ અને આ મને એવું લાગતું નથી કે આ સહમાલ થી પડી છે એને આત્મહત્યા નથી અને ભાગીને ગઈ છે રિક્ષામાંથી ઉતરીને તો પછી બિલ્ડિંગમાં ચડી સડી જતા એને ધક્કો મારી દીધો કે ખબર નથી પણ એ ત્યાં અમને મુદ્દે મળે અમારી માંગ તો છે કે એને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ કે એને ક્યાંથી અને કઈ રીતે અને શું થયું અમને અમે વેસ્તાન પોલીસ સ્ટેશન અહીંથી શોધખોળ કરી આઠ વાગ્યા પછી નવ વાગ્યા સુધી અને દસ વાગ્યા સુધી અમે રાઉન્ડ માર્યા પછી ન મળે તો અમે વેસ્તાન પોલીસ સ્ટેશન ગયા બોડી અમને એક બે વાગ્યા મળી અમને તિરુપતિ સર્કલ ની આગળ પ્લેટિનિયમ ઓમકાર બિલ્ડિંગ માં આગળ મળી ત્યાં પર સિવિલ હોસ્પિટલ ત્યાંથી મળ્યા પછી કલાક પછી અમે સિવિલ હોસ્પિટલ ડેથ થઈ ગઈ હતી ત્યાં મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાળા છે સમાજના આગેવાન તરીકે અહીંયા સુરત સિટીમાં ફરજ બજાવું છું અને ઘટના તો રાતના સાડા ત્રણ વાગે અમારા સમાજના આગેવાન દિનેશભાઈ છે એમનો મારે પર કોલ આવ્યો હતો કે દિનેશભાઈ ડામોર છે આપણે સામાજિક કાર્યકર એમના છોકરીનું કંઈ ડેથ થઈ ગયું છે એમ એટલે રાતના તાત્કાલિક અમે સિવિલ હોસ્પિટલ આવ્યા અને ત્યાંથી અમને જાણવા મળ્યા માહિતી કે ઘરેથી છોકરી ટ્યુશનમાંથી આવીને પછી ફ્રેન્ડને ત્યાં મળવા જાઉં છું એમ કરીને ઘરેથી નીકળી ગઈ હતી અને નીકળ્યા પછી એમના ફ્રેન્ડના ઘરેથી પાછી રિટર્ન ને આવે એટલે અમને એમના પપ્પાએ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી અને એના આધારે બેસ્તાન પોલીસની જીપ સાથે આ લોકો મોબાઈલ ટ્રેક કરીને એ લોકો આમ આજુબાજુના વિસ્તારમાં જોવા નીકળ્યા હતા અને એના પછી એ આ લોકોને ભાળ મળી હતી કે તિરુપતિ સર્કલ જેની આગળ એ ઓમકાર રેસિડન્સીની મોટી સાઈડ ચાલી રહી છે દસ બારમળની એ દસ બારમળની સાઈડ પાસે પોલીસના કાફિલા સાથે ત્યાં બધા એકસો આઠ ઉભેલી હતી એટલે આ લોકોને નજર પડી એટલે એ લોકો ત્યાં ગયા તો ત્યાં એમને ખબર પડી કે મારી દીકરી અહીં મૂળ હાલતમાં પડેલ છે અને એમને પરિવારને શંકા છે કે જે ફ્રેન્ડને મળવા ગયા જે રિક્ષામાં બેઠી છે રિક્ષાવાળા ભાઈઓ એને ઘર સુધી મૂકવાના બદલે તે આઉટ સાઈડ ઉપર લઈ ગયા એના બીકના મારે એ રિક્ષામાં બાગીને કદાચ એ સાઈડ બાંધકામ સાઈડમાં ઘૂસી ગયો અને એ બાંધકામ સાઈડ પૂરેપૂરી ખુલ્લી હોવાથી એ ઉપર જવાથી એ અંદાજા વગર એ સાઈડ ઉપર ઉપરથી અંદર નીચે પડી એવું અમને શંકા છે અને જેથી કરીને પાંડેસરા પોલીસ પાસે અમે ન્યાયની માંગણી કરી છે કે જે રિક્ષામાં બેઠી છે એ રિક્ષાવાળા વિરુદ્ધ અને રિક્ષામાં કેટલા હિસ્સોમાં બેઠો છે એ હિસ્સોમાં શંકાના દાયરામાં હોય અમારે એ લોકો પર શંકા છે પૂરી એટલે એમને પૂરેપૂરી ન્યાય મળજો પરિવારને એ અમારી માંગ છે